Surat શહેરમાં ફરીથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. Surat શહેરમાં ધર્મ પરિવર્તન કરનારા builder દ્વારા દુકાન વેચાણના બહાને રૂપિયા વીસ લાખની ઠગાઈનો ચોંકાવનારો કિસ્સો બહાર આવ્યો છે. મળતી માહિતી પ્રમાણે ચોક બજાર વિસ્તારના builder વૈભવ ઉર્ફે રોહિત મિશ્રા છે, જેને ધર્મ પરિવર્તન કરીને પોતાનું નામ મેમણ મોહમ્મદ ફૈઝાન રાખ્યું. મિશ્રાએ જમીન દલાલ શેખ નાસિર નઝરુલ ઇસાક સાથે મળીને ખ્વાજાદાના ગોપીપુરા વિસ્તારમાં આવેલી એક નવી બિલ્ડિંગમાં બે દુકાન વેચવાનું વચન આપી પીડિત પાસેથી રૂપિયા વીસ લાખની રકમ મેળવી હતી. અડાજણમાં રહેતા ત્રેપન વર્ષીય નીતિન પટેલ, જેઓ એક કેટરિંગ કંપનીમાં કામ કરે છે, તેઓએ બે હજાર સોળના વર્ષમાં ગોપીપુરા વિસ્તારમાં ખ્વાજાદાના પાસે નવા બાંધકામ હેઠળ આવેલી બિલ્ડિંગમાં બે દુકાન ખરીદવાનું નક્કી કર્યું. તે સમયે દલાલ નાસિર શેખે તેમને builder ફૈઝાનનો સંપર્ક કરાવ્યો. બંને વચ્ચે દુકાનના સોદા માટે તેત્રીસ લાખની વાત પાકી થઈ ગઈ. તેમાં નીતિન પટેલે પ્રથમ તબક્કે દસ લાખ અને પછી દસ લાખ એમ કુલ વીસ લાખ ફૈઝાનને આપ્યા હતા. બાંધકામ પૂર્ણ થવા છતાં દુકાનનો કબજો મળ્યો નહીં. તપાસમાં ખુલાસો થયો કે બિલ્ડરે જે બે દુકાનનો નીતિન પટેલને વેચવાનું વચન આપ્યું હતું તે જ દુકાનો બીજાને વેચી નાખી હતી. નાસિર શેખે પણ સાટાઘાટમાં સાક્ષી તરીકે સહી કરી હતી અને તેથી જ જવાબદારી પણ લીધી હતી. આ પ્રકરણ અંગે નીતિન પટેલે ચોકબજાર પોલીસ સ્ટેશનમાં મોહમ્મદ ફૈઝાન ઉર્ફે રોહિત મિશ્રા અને તેના ભાઈ રાકેશ મિશ્રા અને દલાલ શેખ નાસિર નઝરુલ ઇસાક સામે ફરિયાદ દાખલ કરી છે. સમગ્ર કેસની તપાસ ઇકોનોમિક ક્રાઇમ સેલને સોંપવામાં આવી. આ તપાસ દરમિયાન પોલીસે દલાલ નાસિર શેખની ધરપકડ કરી લીધી છે અને બિલ્ડરની શોધખોળ શરૂ કરી છે. ઇકો સેલે પીઆઈજી એમ હડિયાએ જણાવ્યું. જુઓ વિડીયોમાં. Bureau report, Daily India T V, Surat.
અ, Surat શહેર ખાતે મહેરબાન પોલીસ કમિશનર કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા અ, ઇકોસેલની અંદર અ, જુદા જુદા છેતરપિંડીના બનાવો બનતા હોય એ બનાવોને કેવી રીતે નાથી શકાય અને આરોપીઓને કેવી રીતે જેલના સળિયા પાછળ ધકેલી શકાય એ બાબતેની વારંવાર અ, માર્ગદર્શન મળતું રહે છે. જેના આધારે કાપડ માર્કેટ, હીરા માર્કેટ કે જમીન મકાન કે ફ્લેટની કોઈ પણ પ્રકારની છેતરપિંડી હોય તેના અ, કેસો અહીં રજીસ્ટર કરવામાં આવે છે અને આરોપીઓને તુરંત ધરપકડ કરી અને ફરિયાદીઓને ન્યાય આપવામાં આવે છે. આ જ પ્રકારની એક ફરિયાદ ઇકોસેલની અંદર અ, મળેલી હોય, જેની અંદર ગોપીપુરા ખાતે આવેલ અ, ખ્વાજાદાના દરગાહની નજીક મહિદા રેસિડેન્સી કરીને છે, એની અંદર દુકાનોનો સોદો ફરિયાદીશ્રીએ કરેલ, જેની અંદર દલાલ અને builder આ બંને તેમની સાથે છેતરપિંડી કરેલ અને વીસ લાખ રૂપિયા જેવી રકમ પડાવી લીધેલ હોય અને દુકાનોનો દસ્તાવેજ પોતાને કરી દેવાને બદલે અન્ય કોઈ એક વ્યક્તિ જે છે મોહમ્મદ ઉસ્માન મેમણ એમને કરી દીધેલ હોય, જેની અંદર હાલ દલાલ તરીકે નાસિર શેખ નાઓ છે તેમની ધરપકડ કરવામાં આવેલી છે અને builder વૈભવ ઉર્ફે રોહિત રાકેશભાઈ મિશ્રા કે જેમણે હાલમાં ધર્મ પરિવર્તન કરી અને પોતાનું નામ મેમણ મોહમ્મદ ફૈજાન રાકેશભાઈ મિશ્રા ધારણ કરેલ છે. તેમની ધરપકડ બાકી છે. આ બાબતની તપાસ અત્રે ચાલી રહી છે. પીએસઆઈ સોલંકી દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવેલી છે અને ભવિષ્યમાં જાહેર જનતાને અપીલ છે કે આવા પ્રકારના કોઈ પણ ફ્રોડ કોઈ પણ વ્યક્તિ સાથે થાય તો ઇકોસેલનો સંપર્ક કરી અને અમને જાણ કરે, ફરિયાદ આપે, જેથી યોગ્ય પગલાં લઈ શકાય.
સાહેબ, આ જે મિશ્રા છે તેને ધર્મ પરિવર્તન કેમ કર્યું છે અને આ એક જ શિકાર છે કે અન્ય લોકોને બી એને પોતાની શિકાર બનાવે છે?
ધર્મ પરિવર્તન કરવા બાબતેની તપાસ જ્યારે એમની ધરપકડ કરવામાં આવે ત્યારબાદ તપાસની અંદર કંઈ પણ જાણવા મળશે તો આપ મિત્રોને જાણ કરવામાં આવશે અને અન્ય કોઈ આ પ્રકારના ફરિયાદી હાલ સુધી મળી આવેલ નથી.